ફ્રેન્ડ્સ, હું તમારી bhavinijani. કેમ છો? મજામાં? ગુજરાતનો સ્થાપના દિવસ છે, એવી જ રીતે bharatmirrorનો પણ કંઈક એવું મજાનો જન્મદિવસ છે. તો ખાસ કરીને bharatmirrorને અઢળક શુભેચ્છાઓ ને દરિયો ભરીને સફળતા મળે એવી શુભકામના. કેમ કે ભારત એટલે આપણો દેશ અને મિરર એટલે એની ઇમેજ. ભારતની ઇમેજને તાદૃશ્ય કરતા કોઈ સમાચાર હોય તો એ bharatmirror. અને મિરરમાં એવી જ છબી દેખાય જે હોય, એમાં મસાલો મરી ભભરાવાના ના હોય. તો આ bharatmirror પણ એવું જ છે, જેને ક્યાંય અતિશયોક્તિ નથી, જે છે એવું જ એ પ્રસ્તુત થાય, જે છે એ જેન્યુઅન સમાચાર તમારા સુધી પહોંચાડે. સો આવી જ રીતે સચોટ સમાચાર સાથે લઈને હંમેશા આવનારું bharatmirror જુગ જુગ જીવો.
bharatmirror એટલે કે મિરરમાં તમે તમારી જાતને જોઈ શકો, તમારો ચહેરો જોઈ શકો, તમારી દુનિયા જોઈ શકો, પ્રતિબિંબ જોઈ શકો. આ bharatmirror ભારતનું પ્રતિબિંબ છે. એ આખો દેશ જોઈ શકો, જેને આપણો લેબર ડે કહેવાય, જે લોકોનો દિવસ છે. આ લોકોની ચેનલ છે, લોકોનો દિવસ છે, એને માટે ખાસ ખાસ વિશેષ શુભેચ્છા. હા, હું કોણ છું? આ વાળને દાઢીમાં ઓળખાતો ન હોઉં તો કહી દઉં, હું છું જમનાદાસ મજીઠિયા જેડી, જેને તમે ખીચડી સારા વર્ષે સારા વાયથી લઈને ઘણી સફળતા સિરિયલ સાથે સાથે અત્યારે વાગલે કી દુનિયા માટે જાણો છો.
bharatmirror को ढेर सारी शुभकामनाएं। मैं चाहता हूं कि सारे लोग bharatmirror जरूर देखें। अपने घर में मिरर देखते हैं, उसी तरह bharatmirror भी देखें, क्योंकि फिर आपको सच्चाई का पता चलेगा। Thank you. हाँ जी, अरे हाँ, वो तो बोलना पड़ता है ना। लाइक कीजिए, शेयर कीजिए, सब्सक्राइब कीजिए और बेल आइकन पर क्लिक कीजिए। Thank you.
હમણાં એક દોઢ ડાયો મને કહેશે, શાંતિ આંટી, તમારી ભક્તિ મોદી સાહેબ માટે જરા વધારે પડતી છે, એમાં તમે રાહુલ ગાંધીને અન્યાય કરો છો. મેં કીધું ચમનો અન્યાય કર્યો મેં, શીનો અન્યાય કર્યો મેં? તો કે બાપડો સીધો સાદો છો, એને કોઈ ગણતું નહીં, ગોળો ગોળો કૂટી મારે છે. મેં કીધું ના ભાઈ, અમે નહીં કહેતો ગોળો. અને અમારે તો મોદી સાહેબે કોમ કર્યા છે, અમે એ ગણાઈએ છીએ ને એ બતાવીએ છે. અમારે કોઈની લીટી ભૂસવાની જરૂર નહીં, અમારે પોતાની લીટી જેટલી લોબી છે કે અમારે કોઈનું કશું કરવાનું જ નહીં. પણ એક વાત મને કહો કે તમારે તમારે લીડર શોધવાનું હોય તો મજબૂત શોધો કે નહીં? મને એટલું કહો, મજબૂત લીડર જોઈએ કે ના જોઈએ? જોઈએ ભાઈ, જે તમારા રખોપા કરે. હવે અત્યારે બધે પ્રચાર ચાલે છે, પ્રચારમાં રાહુલભાઈને બિચારાને ઝાડા થઈ ગયો, શેરણીયા થઈ ગયા. હવે એ એના લંગોટ બદલો કે તમારી સેવા કરે કે તમને હિફાજત આલો? ખરાબ ન લગાડતા, પણ નેતા તો મજબૂત જોઈએ જે તમને હાચવી હક. એમ નહીં કે આપણે એની તૈનાતમાં ઊભા રહેવું પડે. એમાં મોદી સરકાર જોઈએ છે ભાઈ. હા.
bharatmirror અને ગુજરાત સ્થાપના દિન બંનેની આજે બર્થડે છે, એટલે હું આવનારા વર્ષોમાં bharatmirrorને એવી શુભેચ્છાઓ આપું કે ખૂબ બધું મોટું નામ કરે અને જેટલા જેન્યુનલી સરસ રીતે ન્યૂઝને, સમાચારોને લોકો સુધી પહોંચાડે છે એમ પહોંચાડતો રહે. ઓલ the
સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી સાથે છે યશ સોની, આપણી સાથે છે મિત્ર ગઢવી.
કંઈ પણ કરવાનું, ભુરિયાનો ઈગો હર્ટ નહીં કરવાનો. તો હવે આપણી સમક્ષ આવી રહ્યા છે ગુજરાતી સિનેમાના વાલમ એવા superstar Malhar Thakar.
Thank you very much.
Thank you.
Hello, नमस्ते, मैं हूँ पूजा शर्मा।
हाय, मैं हूं दलजीत कौर। आप मुझे देख रहे हैं bharatmirror पे, देखते रहिए। Thank you.
नमस्कार, मैं हूं चिन्मयी साड़वी।
मैं हूं शिहान कपाही।
और आप देख रहे हैं bharatmirror। bharatmirror को सब्सक्राइब कीजिए, शेयर कीजिए और लाइक कीजिए।
Yes.
Thank you.
Cameraman Harshad Ranasaniya સાથે ashvinlimbachiya, bharatmirror, ahmedabad.